તો મિત્રો, આપણે હમણાં જ એચવાયએસએમ બટાકાની સાઇઝ આપણે ચેક કરી પિસ્તાલીસ દિવસે આપે જોઈ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ખ્યાતિ બટાકાની અંદર, જે તમે જોઈ શકો છો. આ બટાકો પણ લગભગ પિસ્તાલીસ દિવસનું છે. તેનો છોડ જોઈ શકો છો કેટલો મજબૂત છે. આપણે ખ્યાતિ બટાકામાં પણ તેનો એક છોડ આપણે ખોદીને ચેક કરીશું કે તેની સાઈઝ પિસ્તાલીસ દિવસે કેટલી છે, કેવી છે. મિત્રો, આ બટાકો થોડુંક મોડું પાકતી જતી છે. આમાં પણ સાઈઝ એવી સારી જ છે. સરસ એવી સાઈઝ છે. મિત્રો, તમને એમ લાગશે કે ખોદી તમે લાઈવ વીડિયો જોઈ રહ્યા છો. એક જ છોડની જોઈ શકો છો તમે, એક જ છોડ છે. કેટલા બટાકા છે મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. મિત્રો, લગભગ તેર ચૌદ બટાકા એક છોડે મિત્રો, લગભગ ચૌદ બટાકા છે. એટલે આપણે આમાંથી સારું એવું ઉત્પાદન મળવાનું છે. તમે પણ બટાકા લગભગ વાવતા જ હશો. તો મિત્રો, કોમેન્ટ કરજો કે કેવું ઉત્પાદન તમને મળે છે, કઈ દવા વાપરો છો, શું શું ટ્રીટમેન્ટ આપો છો.
ખ્યાતિ છે. અને મિત્રો, હવે આપણે જઈશું એચવાય એસએમ તરફ. તો ચલો આપણે જઈએ હવે એચવાય એસએમના બટાકા તરફ. ત્યાં સુધી આપણે બન્યા રહીશું.